હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, જેમ આપણે જણાવ્યું હતું કે જ્યારે પૂરક પરીક્ષાની તારીખ આવશે, જાહેર થશે એટલે તરત જ તમને વીડિયો બનાવીને જણાવી દઈશ. તો અભી હાલ હજી નોટિફિકેશન આવી છે ગુજરાત બોર્ડ તરફથી, તો હાલો રીડ કરીને તમને સંભળાવું. તો સૌથી પહેલાં આમાં માહિતી આપેલી છે કે જે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર, એટલે ગાંધીનગર બોર્ડ તરફથી આ યાદી આવેલી છે. જે દસમા ધોરણમાં હોય અથવા તો બારમા ધોરણમાં હોય, બાર કોમર્સ, સાયન્સ, આર્ટ્સ તમામ વિદ્યાર્થીઓ માટે છે આ. તો આમાં જણાવવામાં આવેલું છે કે તમામ વિદ્યાર્થીઓ જે પૂરક પરીક્ષાનું ફોર્મ ભર્યું છે એવા વિદ્યાર્થીઓની પૂરક પરીક્ષા શરૂ થવાની છે ચોવીસ છ બે હજાર ચોવીસ, એટલે ચોવીસ તારીખે, ચોવીસ જૂન. એટલે મેં તમને કીધું હતું આ વખતે જૂન મહિનામાં આવે તેવી પૂરેપૂરી સંભાવના છે. તો જૂન મહિનાની અંદર યોજાવાની છે પરીક્ષા. દસમું ધોરણ હોય અથવા તો બારમું ધોરણ હોય, તમામ વિદ્યાર્થીઓ માટે ચોવીસ જૂનથી તમારી એક્ઝામ યોજાવામાં આવશે. હવે વિદ્યાર્થી મિત્રો, એનું ટાઈમ ટેબલ તમને બોર્ડની વેબસાઇટ ઉપર માહિતી આપી દેશે ત્યારે હું તમને જણાવી દઈશ. અત્યારે તમારી ડેટ ડિક્લેર થઈ ગઈ છે કે ચોવીસ તારીખેથી તમારી પૂરક પરીક્ષા શરૂ થવાની છે, આવતા મહિનાની ચોવીસ તારીખે. એટલે તમારી પાસે હવે સમય કેટલો છે તમને માહિતી મળી ગઈ છે, તો હવે રીડ કરવા લાગજો. અને વિદ્યાર્થી મિત્રો, તમારે ગુજરાત બોર્ડ તરફથી કોઈ પણ માહિતી આવે તરત જ જોતી હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી સાથે જોડાઈ જજો. જય હિન્દ, જય ભારત.